પાદરા તાલુકાના એકલબારા ગામ ખાતે આવેલી ઓનેરીયો લાઈફ કેર કંપની દ્વારા દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સેવાકીય પ્રવૃત્તિઓ અને તહેવારોની ઉજવણીમાં હંમેશા અગ્રેસર રહેતી ઓનેરીયો લાઈફ કેર દ્વારા આ પ્રસંગે કર્મચારીઓ સાથે આનંદમય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. કંપનીના ડાયરેક્ટર દર્શન પટેલ તથા પ્લાન્ટ હેડ શ્રી કિરણ સોનાવને ખાસ ઉપસ્થિત રહી કર્મચારીઓને તહેવારની શુભેચ્છા પાઠવી. તેમણે કહ્યું કે તહેવારો કર્મચારીઓ વચ્ચે એકતા, આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જે છે અને આવી ઉજવણીઓ કર્મચારીઓના મનોબળમાં વધારો કરે છે. ઉજવણીના ભાગરૂપે રંગોળી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના અનેક કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ રંગો અને કલાત્મક વિચારો વડે કર્મચારીઓએ સુંદર રંગોળીઓ બનાવી સૌનું મન મોહી લીધું હતું. સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર કર્મચારીઓને સ્મૃતિચિહ્ન અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સૌ એકબીજાને દિવાળીની શુભકામનાઓ પાઠવી અને નવા ઉત્સાહ સાથે કામમાં પણ વધુ પ્રગતિ કરવાના સંકલ્પ સાથે ઉજવણી પૂર્ણ થઈ હતી. ઓનેરો લાઈફ કેર દ્વારા આયોજિત આ કાર્યક્રમ કર્મચારીઓ માટે યાદગાર બની રહ્યો હતો.